ઓ મહેશભાઈ, પેલા આપણા ભેગાના મહેમાન આવે છે, પેલા આપણે જીગરભાઈ.
હા પંકજભાઈ, કોણ? જીગરભાઈ? એ તો તમારે ઘેર ચા પીવા આવે, અમારે ઘેર તો નહીં આવતા.
લ્યો, આવું હતું છે. તમે હું કોઈક કહેવરાવું તો તમે તો આવતા નથી. બજારે ફોન કર્યા મેં, તમે કોઈક ટકો કરો તો મારે જ આવવું પડે છે. તમે આપણા ભાઈ કોઈ આવે છે?
ના તો હા, રોહિરા આવે એટલે હું આવું.
એ હારું હારું આવજો હો.
હો.
હા જીગરભાઈ, આ તો કેટલા દાડે આયા હો.
હા મહેન્દ્રભાઈ.
હેડો અમાર ચા પીવા હેડો.
ના ના, માર પંકજભાઈ ના ઘેર જાવું, પંકજભાઈ ફોન કર્યો છે.
ના, ચા પીવા હેડો જ.
અલ્યા તારી, હેડો હેડો.
મને તો ભાર લાગશે, લાવ હું લ્યુરો.
લ્યો રે.
અરે મહેમાની તો પૂંખ લાવ્યો છે. ઉભા, હું ગુદડું લાવું હો.
હારું હેડો. આ મહેન્દ્રભાઈ આગું શું પધારવું છે?
ઘણા દાડે આ પથરો પડે.
લો તાર.
હું પાણી લઈને આવું.
એ હારું.
રોટલા ખાઈને જાજુ ભાઈ.
અમે પંકજભાઈ ફોન કર્યો હતો કે એ તો રોટલા બનાવી નાખ્યા હતી એને.
તે હારું.
હારું, ભૂંખ લાગી, હેડો તાર.
તો હું બધા ભાઈને આલ્યું રો.
હારું તાર, એમ કરો હેડો.
એ હારું.
અલ્યા તે હેડતા તમે તો લ્યા.
હા પંકજભાઈ, નાળા ઉતર્યો તો આપણે.
હા, બે હું લાવું ફોન, હેડો. હતા આનો મજામાં છે કોમ?
હા મજા.
અલા જીગરભાઈ, તમે કોઈક પૂંખ લાવવાનું ગયા હતા સવારમાં ફોન કર્યો તાર?
હું તો લાયો તો પંકજભાઈ, પણ હું મહેન્દ્ર મહેન્દ્રના નીતિ ઘેરથી હેડ્યો કે એટલે હીરા કે તમે કદી ચા પીવા નહીં આવતા, એટલે હું એ નહીં જો કે એટલે હીરા કી પૂંખ ચેટ લાયો.
હા હા.
મેં કીધું અમારા ક્ષેત્રમાંથી. એટલે હીરા કી માર ઘરે મેલતો છે, હું બધા ભાઈએ વેચીને આલજુ રહો. મેં કીધું હારું હેડો તાર, બધા ભાઈએ વેચીને આલજુ રહો.
અરે મહેન્દર કોઈ ચા ના પાવે. હા, પેલો ફૂંખ ફૂંખ ફૂંખો ન કરા ફૂંખી એવું કર્યું એમ.
હા પંકજભાઈ.
આવો જીગરભાઈ.
હા મહેશભાઈ બેહો.
જીગરભાઈ, તમારા ક્ષેત્રમાં શું આવે છે?
ઘઉં આયા છે મહેશભાઈ, અને પૂંખે લાયો તો
પૂંખ ચો પૂંખ છો?
મહેન્દ્રના ઘેર પડ્યો છે પૂંખ તો. હીરા કી કે અમે બધા ભાઈએ વેચશે પરો.
મહેન્દ્રભાઈ તો ચાય ના પાવે પૂંખ. હા, મને લાગે પૂંખ પાડે જાય એટલે મને લાગે ઘેર લઈ જાય પૂંખ લીધો.
જીગર પર હું નીકળું હો, મારે સાનો ભારો લાવવા જાવ.
ના ના, બે બે તો સાડા પછી લાવો આપણે. હા.
ના, પણ મારે લાવવો પડશે.
ના ના, બે બે આ હારા મારા પરણ પર રોટલા ખાઈ હેડે એટલે બે. હો ભાઈ, જો.
હો.
હેડો તાર પંકજભાઈ, હું હેડું.
તમે કોઈ હેડું પૂરું છે?
હા પંકજભાઈ, મોડું થાય છે મારે.
અલ્યા, તમે રોટલા બધા ખાઈને જાઓ તો.
ના ના, ચાલશે, હું હેડું છે, મારે મોડું થાય છે.
એવું છે એમ?
એ હારું તાર આવજો, હેડો.
એ હારું તાર.
અમારી ભાઈ આવજો.
હા. પંકજભાઈ, પેલા જીગર બધા જતા રહ્યા પૂંખ.
હા, અલ્યા, એ તો પેલા પેલો પેલો તો ફૂંક બધા પાડીને ખાઈ જાય ને, આપણને તો થોડો થોડો છે. થોડો લેવા આપણે લઈને અમારા ભાઈ પર થોડો.
હેડો.
હું તો કોઈ નહીં આલો, એટલે બધાને માપી માપી હું વધાર એટલે આલીન જાય એટલે મજા આવે.
એ મહેશભાઈ, પેલા તો ફૂંક એકલા ખાઈ ગયા છે તો.
ના, તારે આપણે બંને રહેવા નહીં હોય.
અલ્યા, ફૂંક પેલા ઓમને ઓમને પેલા ચા ના પાડા કોઈ હતો, ચા પાયો.
અમે ચા પાયો એટલે આમાં ફૂંક વધાર.
એવું છે?
હા.
ઓ ના, બધા ભાજે પર તો ફૂંક આવશે.
ના, તમામ માપે ને અમારે વધાર.
એટલે આવું હોય મહેશભાઈ?
ના હોય.
તમારો અમે પેલા ચા પાયો તો તમે ચેડતી પાયો તો.
કોઈ હાલવો જ નથી. લો, લડાઈને મૂળ આ આ મહેમાન કોક દાડો આવે છે, આ લડાઈને મૂળ કરાવે છે. લે તા ખાઈ રહ્યા પૂંખ
ખાધો કે?
તમે
ખાધો કે?
લ્યો.
ના બોલો કે લે.